નમસ્કાર દર્શક મિત્રો, રંગોલી ગુજરાતી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. સોરઠની ધરતી પર માનવતાનો એક આલેખ લખાયો. વતનની માટી જેનો શ્વાસ છે, એવા ઉદ્યોગપતિએ પોતાના માદરે વતન બાદલપુર અને આસપાસના ચાર ગામોના દર્દમાંથી પસાર થતા ખેડૂતોને ત્રણ કરોડ વીસ લાખ રૂપિયાની સહાય આપીને એક દયા, કરુણા અને કર્મની સુંદર છાપ મૂકી છે. જૂનાગઢ જિલ્લાના મેંદરડા તાલુકાના બાદલપુર ગામે પરબધામ મંદિરના મહંત કરસનદાસ બાપુ અને ખોડલધામ ટ્રસ્ટના પ્રમુખ નરેશભાઈ પટેલ તથા ખોડલધામ ટ્રસ્ટના ટ્રસ્ટી અને ગુજરાતના જાણીતા ઉદ્યોગપતિઓની ઉપસ્થિતિમાં એક વતનનું ઋણ ચૂકવવાનો ઉદાહરણરૂપ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં બાદલપુર ગામના વતની અને હાલ અમદાવાદ ખાતે ખાતર ઉદ્યોગ સાથે સંકળાયેલા દિનેશભાઈ કુંભાણીએ તેમના સમગ્ર પરિવારને સાથે રાખી બાદલપુર, સાંખડાવદર, સેમરાડા અને પ્રભાતપુર ગામના બારસોથી વધુ ખેડૂતોને હેક્ટર દીઠ રૂપિયા અગિયાર હજાર લેખે કુલ રૂપિયા ત્રણ કરોડ વીસ લાખના ચેકનું વિતરણ કર્યું હતું. આ પ્રસંગે દિનેશભાઈ કુંભાણીએ જણાવ્યું હતું કે, અમે ઘણા વર્ષો પૂર્વે ધંધાર્થે અમદાવાદ ગયેલ છીએ, પણ અમારા બાપ દાદાઓએ વર્ષો સુધી અહીં ખેતી કરી છે અને બાદલપુર સહિતના આસપાસના ગામો સાથે અમારે પારિવારિક સંબંધ છે અને પરિવાર પર ઈશ્વરની ખૂબ કૃપા છે. જે દરમિયાન તાજેતરમાં કમોસમી વરસાદ થયો અને મારા વતનના અનેક ખેડૂતોની આર્થિક પરિસ્થિતિ કપરી થવા પામી હતી, ત્યારે હું વિદેશના પ્રવાસે હતો, જે દરમિયાન ખોડલધામ ટ્રસ્ટના પ્રમુખ નરેશભાઈ પટેલનો મને કોલ આવ્યો કે કમોસમી વરસાદના કારણે તમારા વતનના અનેક ખેડૂતોને પારાવાર નુકસાનીનો સામનો કરવો પડ્યો છે, ત્યારે તમારે તેમની પડખે ઊભું રહેવું જોઈએ. આ સાંભળી વિદેશ પ્રવાસ પૂર્ણ કરી હું ઘરે આવ્યો અને મારા માતા, ભાઈ તથા પરિવારજનોને આ અંગે જણાવતા તેઓએ સહર્ષ વતનનું ઋણ ચૂકવવાની ખુશી વ્યક્ત કરી હતી. અને બાદમાં આજથી બાર દિવસ પૂર્વે બાદલપુર ગામ આવી મેં મારા વતન બાદલપુરની સાથે આસપાસના સાંખડાવદર, સેમરાળા અને પ્રભાતપુર ગામના બારસોથી વધુ કોઈપણ જ્ઞાતિના ખેડૂ ખાતેદારોને હેક્ટર દીઠ અગિયાર હજાર રૂપિયા સહાય ચૂકવવાની જાહેરાત કરી હતી. આ માટે ચાર ગામના સરપંચો અને અગ્રણીઓએ ખૂબ મહેનત કરી અને આજે દસ દિવસમાં જ અમારા પરિવાર દ્વારા અમારા વતનના ખેડૂતોને સહાય થવાના ભાગરૂપે આશરે રૂપિયા ત્રણ કરોડ વીસ લાખ જેવી સહાય કરવામાં આવી છે. આ તકે ખોડલધામ ટ્રસ્ટના પ્રમુખ નરેશ પટેલે જણાવ્યું હતું કે દિનેશભાઈ કુંભાણી ખરા અર્થમાં દાતા છે.
ખોડલધામ ટ્રસ્ટનું કોઈપણ કામ હોય કે અમારા તરફથી કંઈ જણાવવામાં આવે ત્યારે દિનેશભાઈ કુંભાણીએ ક્યારેય પાછી પાની કરી નથી અને તેમના તરફથી જે કંઈ થતું હોય તે કરવા હંમેશા તત્પર હોય છે. ત્યારે તેમના જ વતનના ખેડૂતો પર આવી પડેલી કપરી પરિસ્થિતિમાં તેમનો સહકાર મળે તે સ્વાભાવિક છે અને આજે તેમણે પોતાના માદરે વતનના ખેડૂતોને પડખે ઊભા રહી પોતાનું માતૃભૂમિનું ઋણ ચૂકવી રહ્યા છે, તે ખરેખર સરાહનીય છે. આ સાથે તેમણે દિનેશભાઈ કુંભાણીના પરિવારને પણ ધન્યવાદ આપતા જણાવ્યું હતું કે કરોડો રૂપિયા દાનમાં દેવાની વાત આવે ત્યારે પણ પરિવાર સહર્ષ તેમને વધાવી લે, તે કુંભાણી પરિવારના સંસ્કારો છે. આ બદલ કુંભાણી પરિવારને હું શુભેચ્છા પાઠવું છું. પરબધામ મંદિરના મહંત કરસનદાસ બાપુએ જણાવ્યું હતું કે ખેડૂત એ જગતનો બાપ છે અને આજે દિનેશભાઈ કુંભાણીએ પોતાના માદરે વતન માટે જે સહાય કરી છે તે ઉદાહરણરૂપ અને અનુકરણીય છે. હું ખૂબ ખુશ થયો છું. જ્યારે રાષ્ટ્રને કે વતનને કોઈ આફત આવે ત્યારે ઉદ્યોગપતિઓએ આગળ આવવું જોઈએ. દરમિયાન બાદલપુર ગામે યોજાયેલ વતનનો ઋણ સ્વીકાર કાર્યક્રમમાં બાદલપુર, સાંકડાવદર, સેમરાળા અને પ્રભાતપુર એમ ચાર ગામને ધુવાડે બંધ બાદલપુર ખાતે ભોજન સમારોહ રાખવામાં આવ્યો હતો. ત્યારે એક પ્રશ્નના જવાબમાં યજમાન દિનેશભાઈ કુંભાણીએ જણાવ્યું હતું કે આ અમારા ઘરનો પ્રસંગ છે, ત્યારે અમારા ઘરે આવેલ કોઈ મહેમાન ભૂખ્યો પાછો ન જાય તે અમારા કુંભાણી પરિવારના સંસ્કારો છે, જેને લઈને આજે ચાર ગામના લોકો માટેના ભોજન સમારોહનું પણ આયોજન કરવામાં આવ્યું છે. બાદલપુર ગામે દિનેશભાઈ કુંભાણી દ્વારા સહાય પેટેના ચેકનું વિતરણ થયા બાદ ચાર ગામના સરપંચો સહિતના લેઉવા પટેલ સમાજના વિવિધ ગામના અગ્રણીઓ દ્વારા દિનેશભાઈ કુંભાણીનું વિવિધ રૂપે સન્માન કરવામાં આવ્યું હતું. જો કે દિનેશભાઈ દ્વારા આ સન્માન ન કરવાનું વારંવાર જણાવવા છતાં ખૂબ મોટી સંખ્યામાં લોકો દ્વારા દિનેશભાઈ કુંભાણી, તેમના ધર્મપત્ની, માતા અને તેમના પરિવારના ઉમળકાભેર સન્માન કરવામાં આવ્યા હતા.
મનસુખભાઈથી લઈને અત્યાર સુધી સાંભળી જ છે, એમાં કોઈ વસ્તુ ખોટી કીધી નથી બાપુ. કારણ કે હું હમણાં ભાઈ કાવાણી સાહેબે કીધું કે બે હજાર દસથી દિનેશભાઈ મારી સાથે છે. આ જે એનો ભાવ છે એ ભાવ આજનો નથી. આવડું મોટું ખોડલધામ મંદિર બન્યું છે, આવડી મોટી સંસ્થા બની છે. આ તમારા સુધી વાત ન પહોંચી હોય પણ એનો સાક્ષી છું. ગાડીમાં હોય, પ્લેનમાં હોય, હોટલમાં હોય, લંડન હોય, અમેરિકા હોય, સાથે ગમે ત્યાં હોય, મારા ખીચામાં હાથ નથી નાખવા દીધો.
આ નાની વાત નથી, આ ભાવની વાત છે. અને આ તો એનું વતન છે, આ તો એનું ઘર છે. અને આ ઘરની અંદર જ્યારે આપત્તિ આવે અને જો કુંભાણી પરિવાર સામે ન આવે તો મને અચરજ થાય. આ એના માટે બહુ સહજ બાબત છે કે મારે ત્યાં પહોંચવું જ પડે ને મારે વાત કરવી જ પડે ને મારે એની સાથે જ બેસવું પડે. આ ખૂબ સહજ વાત છે. એટલે દિનેશભાઈને વિશે જેટલું બોલે એટલું ઓછું છે, પણ હું એટલું જરૂરથી કહીશ કે એને ઘણો બધો ભોગ આપ્યો છે. મને યાદ છે ત્યાં સુધી બહુ નાનપણથી અહીંયા અમદાવાદ વયા ગયા છે ને ત્યાં એને જે ભોગ આપ્યો છે ને જે અત્યારે મહેનત કરીને અત્યારે પણ જે મહેનત કરે છે એનો સાક્ષી ભોગાય. એમને નથી થતું, પણ આ તો ઘણા પાસે છે, પણ આમ કરવા વાળા બહુ ઓછા છે. એમાં દિનેશભાઈ અમારો ભાઈડો છે, ભાઈડો. એટલું કહું તો ઘણું બધું કહેવાય. કોઈ પણ બાબત આજ સુધીમાં મને યાદ નથી મેં દિનેશભાઈને એમ કીધું, એ ભાઈ અહીંયા જરાક જોઈ લેવાનું છે, પછી એમાં પૂરું એમાં મને એને ફિગર નથી કહેવાનું, પૂછવાનું નથી. આવા લોકો ખૂબ ઓછા હોય ને તમે બધા ખૂબ એટલા બધા સહભાગી છો કે આ પંથકને દિનેશ કુંભાણી જેવો પુત્ર મળેલો. ત્યારે આખા એ કુંભાણી પરિવારને જેટલા અભિનંદન આપું એટલા ઓછા છે. મા ખોડલ, દેવનો દેવ મહાદેવ આ પરિવારને હંમેશા આનંદમાં રાખે એવી પ્રાર્થના સાથે આપ સૌ આપ સૌને મારા જય મા ખોડલ, જય સરદાર, જય ગોવિંદ.
આખું જે બ્રહ્માંડ છે ઈશ્વર આધારિત છે, ઈશ્વરમય છે. ઈશ્વર તત્વ સૂર્ય તપે છે અને સમુદ્રમાંથી જળ ઉઠાવે છે અને જળ ઉઠાવી અને ધુમ્મસને બાદલને આપે છે અને બાદલ પ્રદણીય એટલે વરસાદ વરસે ને વરસાદ વરસે છે એટલે ખેતમાં પડે છે અને ખેત પરિપક્વ થાય છે. એનાથી કિસાન લોકો નહીં પણ આખું વર્લ્ડ કિસાન આધારિત છે. એટલે કિસાન છે એ જગતનો બાપ છે. અને એ કિસાનને આફતી આવી હોય, મુશ્કેલીમાં આવ્યા હોય, ત્યારે કિસાનને કોઈ જ નજરમાં ન લે. કિસાનની પરિસ્થિતિ શું છે નહીં નજરમાં જોવે, બસ બધાની આંખો નેત્રો બંધ જ પડ્યા હોય અને કોઈ નેત્રો ખોલે તઈ આંખ ખોલીને વળી પાછા આંખો વીસી જાય. તો કિસાનનો અવાજ કે ધનાઢ્યો કે બિઝનેસમેનના ઉદ્યોગપતિઓને પ્રેરણા થાય.
એ નીંદરમાં સૂઈ ન શકે. દિનેશભાઈને પૂછ્યું, નીંદ અઠવાડિયું તો નીંદર નહીં આવી હોય આ પ્લાન લેવામાં. ત્યારે એને એ ભાવના થઈ કે મારું ભાંડડું છે, મારું પરિવાર છે, મારું ફેમિલી છે, એ આજે મુશ્કેલીમાં છે, તો મારે એને સહમતિ અને સહયોગ આપવો જોઈએ. તો દિનેશભાઈને ધન્યવાદ, આભાર માની કે નરેશભાઈએ એને ધ્યાન દોર્યું. એટલે પહેલાં તો નરેશભાઈને આ બીજક રોપવાનું, બી રોપવાની ખેતીનું કામ નરેશભાઈએ કર્યું અને એવી ફસલ ફર્સ્ટ ક્લાસ થઈ. આ નિરીક્ષણ જોઈ અને હું તો એટલો બધો ખુશ થયો કે હરેક બિઝનેસમેન, હરેક ઉદ્યોગપતિઓ આવી ભાવના રાખવી છે કે રાષ્ટ્રને જ્યારે જ્યારે આપત્તિ આવે તો સરકાર પહેલાં પ્રજા લોકોએ ધ્યાનમાં લેવું જોઈએ, ધર્મએ ધ્યાનમાં લેવું જોઈએ, ધર્મગુરુએ ધ્યાનમાં લેવું જોઈએ. આ બધા ધ્યાનમાં લઈ તો આપણું જીવન અને સાત્વિક અને આપણું રાષ્ટ્ર પ્રગતિશીલ અને વિકાસશીલ બને. એટલું કંઈ મારું વ્યક્તિને પૂર્ણ કરું છું.
સૌથી પહેલા તો જે કાંઈ આ મારું સન્માન અત્યારે કરવામાં આવ્યું એ બદલ બધા જ લોકોનો હું ઋણી છું. ખાસ ખાસ બધા જ લોકોનો આભાર માનું. વિશેષમાં વાત કરું તો મારા માટે કોઈ સન્માન એ ગણાય, એ કહેવાય કે આજથી બાર કે તેર દિવસ પહેલા હું જ્યારે વિદેશ પ્રવાસે હતો, સન્માનીય નરેશભાઈ પટેલનો મારી ઉપર ફોન આવ્યો કે ભાઈ, ગુજરાતમાં ખૂબ મોટો વરસાદ અત્યારે વ્યાપક પ્રમાણમાં વરસી રહ્યો છે અને તમારા જિલ્લાની અંદર પણ ખેડૂતોને ખૂબ મોટું નુકસાન થઈ રહ્યું છે, તમે આવીને કંઈક વિચારો. હું કદાચ ભૂલતો નથી, રવિવારે સવારે ચાર વાગે આવી મેં નરેશભાઈને ફોન કર્યો કે શું હકીકત? ત્યારે નરેશભાઈએ વિસ્તૃત જણાવ્યું કે ભાઈ, તમે આ વતનમાંથી અમદાવાદની અંદર શિફ્ટ થઈને મા ખોડિયારની કૃપાથી ખૂબ સારી રીતે સુખી સંપન્ન છો, તો તમારા વિચાર માટે કંઈક, આ વિસ્તાર માટે કંઈક વિચારવું જોઈએ. મનોમન આખો દિવસ વિચાર કર્યો કે મારે શું કરવું જોઈએ. આ વિસ્તારના દરેક ગામ, સાખડાવદર હોય, પ્રભાતપુર હોય, બાદલપુર કે સેમરાળા, બધા જ ગામ સાથે મારે ઘર ઘર સુધીનો નાતો છે. દરેક જ્ઞાતિ જાતિ સાથે ખૂબ સારો એવો નાતો છે. આખો દિવસ વિચાર કર્યો. ત્યારે સોમવારે સવારે નરેશભાઈને મેં કીધું કે નરેશભાઈ, મારે આ ગામની અંદર કંઈક યોગદાન આપવું છે, કંઈક મદદરૂપ થવું છે. ત્યારે મેં આ ચાર ગામ વિશેની વાત કરી. ત્યારે નરેશભાઈ કીધું કે ભાઈ, ખૂબ સારો વિચાર છે, અને એ વિચારને તમે તાત્કાલિક અમલીકરણ કરો. ત્યારે નરેશભાઈની વાતને મેં વિચારને અમલીકરણ કરવા બાદ મેં ઘેરે જ્યારે છોકરાઓને વાત કરી ત્યારે છોકરાઓએ એક પણ ક્ષણની વિલંબ કર્યા વગર આ વાતને સ્વીકારીને વધાવી લીધી. આ સંસ્કારો અમારા બાપ દાદાના છે, આ સંસ્કારો અમારા વડવાઓના છે. ત્યારે મારી જે કઈ વાત હતી એ આજ પટાંગણની અંદર આવી અને બાર દિવસ પહેલા મેં ગામના સૌ આગેવાનો આગળ વ્યક્ત કરી કે ભાઈ મારે પ્રતિ હેક્ટર અગિયાર હજાર રૂપિયા લેખેની સહાય અથવા તો એક મદદરૂપ થવા માટેનો મારા મનની અંદર ભાવ છે. અને મારો ભાવ આ ચાર ગામના લોકોએ સ્વીકાર્યો એ જ મારા માટે સૌથી મોટું સન્માન છે. આ સન્માન હમણાં જે કાંઈ સાહેબે વાત કરી, બળદગાડું હળ કે અન્ય જે કાંઈ સાલ મોમેન્ટથી કર્યું એના કરતા વિશેષ સન્માન હું એ માનું છું કે ચાર ગામના લોકોએ જે કાંઈ મારો ભાવ હતો, આ વતન પ્રત્યેનો અમારો જે કાંઈ પ્રેમ હતો, વતન પ્રત્યેની અમારી કાંઈ લાગણી હતી, એ લાગણીને સહજ સ્વીકારી અને બધા જ લોકોએ જે વધાવી એ બદલ હું આપ સૌનો આભાર માનું છું. સાથે સાથે સમગ્ર મીડિયા જગતનો પણ આભાર વિશેષ માનીશ. પ્રિન્ટ મીડિયા, ઇલેક્ટ્રોનિક મીડિયા અને સોશિયલ મીડિયા આ વાત કર્યાના બે કલાકની અંદર સમગ્ર ગુજરાતની અંદર તમામે તમામ ખેડૂતોને આ મારી લાગણી સુધી પહોંચાડવા માટે સમગ્ર મીડિયા જગતનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. મા ભગવતી કુળદેવી ખોડિયારની કૃપાથી સુખી સંપન્ન થયા. આ વિસ્તારમાં અમારો જન્મ થયો. આજ માટી, આજ ભૂમિ પર નાના મોટા થયા. અમારા બાપ દાદાઓએ અહીંયા ખેતી કરી, અમને મોટા કર્યા. ત્યારબાદ જે કાંઈ એમાં પરમ કૃપાળુ પરમાત્માએ આશીર્વાદ આપ્યા તેને તેને પ્રતાપે જે કાંઈ સમૃદ્ધિ આવી એને ધ્યાનમાં રાખી મને એમ થયું કે ભાઈ આ વિસ્તારમાં અમારે કંઈક કરવું જોઈએ. હમણાં અમારા કાવાણી સાહેબ કહેતા હતા કે ભાઈ તમે આ ઋણ સ્વીકારવા માટે અહીંયા આજનો આ કાર્યક્રમ આપણે રાખ્યો, પણ ખરેખર પૂજ્ય સંત બેઠા, અમારે નરેશભાઈ બેઠા કે વતનનું ઋણ તો કોઈ દિવસ આપણે ચૂકવી જ ના શકીએ. અમારાથી જે કાંઈ ફૂલ નહીં તો ફૂલની પાંખડીના રૂપે મદદરૂપ થવા માટેનો સંકલ્પ હતો, એ સંકલ્પ અમે જે કાંઈ બાર દિવસ પહેલા કર્યો હતો એ સંકલ્પ આજે અમે પૂરો કર્યો. હમણાં સૌ મહાનુભાવોની ઉપસ્થિતિમાં બધાની સમક્ષ જે કાંઈ અહીંથી ચાર ગામના ચાર ચાર પાંચ પાંચ ખેડૂતોને જે પ્રતિક રૂપે ચેક આપ્યા, ત્યારબાદ તમામે તમામ ગામના તમામ ખેડૂતોના જે કાંઈ આ ચાર ગામના સરપંચશ્રીઓ એમને માહિતી આપી હતી, સાત બારના ઉતારા આપ્યા હતા, બેંકના જે કાંઈ પાસબુક આપી હતી, એ બધું જ ચકાસણી કર્યા બાદ જેટલા બી જેમના જેટલા હેક્ટર હતા એ પ્રતિ હેક્ટર અગિયાર હજાર રૂપિયા લેખેનો ચેક અમારે અત્યારે અમારી ટીમ અને ગામના સરપંચો આ બધાને આપને હમણાં પોતપોતાનો આપી દેશે. છતાં પણ કોઈ પણને કાંઈ એમાં ભૂલ હોય, કોઈ પણ ક્ષતિ રહેલી હોય કે નાની મોટી કાંઈ એરર હોય, પૂરી ચોકસાઈ પૂર્વક કામ કરવાની કોશિશ કરી છે. છતાં પણ કોઈ પણ એરર હોય તો એ આપના ગામના સરપંચશ્રીને જણાવજો. એટલું જ કે વિરમું છું. જય મા ખોડલ, જય સરદાર, જય ભોજલરામ.
જો આપશ્રીને અમારો આ કાર્યક્રમ ગમ્યો હોય તો રંગોલી ગુજરાતી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરવા નમ્ર વિનંતી છે. તે સાથે બેલ આઇકોન ખાસ દબાવશો, જેથી આવા જ કાર્યક્રમો આપને સૌથી પહેલાં જોવા મળતા રહે. Thank you for watching Rangoli Gujarati channel. આપનો ખૂબ ખૂબ આભાર.